એવી લીલી રે જાળીને લીલા રે ઝાડવા. હા, મારું બધું ચોમાસું જબરજસ્ત આવી છે ને. કંકોડાનું શાક ખાધું હોત તો મજા આવે તો. કંકોડો વેણો હોત તો મજા આવે, પણ આ તો વેણવા હે, થોડો કંકોડો વેણી આવું તો ના તો હેજે પકડી જજે, વકડી લેજે તો ડોશી.
હા.
રાત તો ના હોય તો થોડો કંકોડો વેણતા હોય તો શાક કરવા થાય હમણો.
હા, જવાનું ના નહીં પાડતી, પણ હોવા રાખજે.
હા, તો થોડો
લાવ, નકર દૂધ પડશે પાછું.
હા, થોડો વેણી આવતો રહ્યો, ઓકળી લઈ જવું તે ફટાફટ.
અને કાઠા દોણાવાળો ના લાવ પાછો.
અરે દોણા ભચાળ ભચાળ બોલી હવે આમ મોટા મોટો.
એ હા, જાય.
એ વાર રાજાને પરધન ચાલ્યા કંકોડો વેણવા. હા, એમ કંકોડો મોકલી લીધી છે તે શેઠ આમ ટાવર ઉપર હોય તોય ભય ઉતારી લેવું તાણ. હું તો તાણ જબરજસ્ત કંકોડો વાળો માણસ, એટલે નાનો હતો તો શેઠ ટાવર જેટલો ધર હોય તો કંકોડો ખાઈએ, પણ હાલ તો મારું બેટું ઓકળી રાખવી પડે, નકા બોડિયા ઝાડામાં વળગી દઈએ તે લુગડાય વળગી દી કર નીકળ. હા, ચોમાહાનું કંકોડું ના ખાધું તો જિંદગીમાં જોડે આમ કોઈ ખાધું જ ના આવે એવું લાગે. ચોમાહાનું કંકોડું ખાવું પડે, તાવ ઉતરી જાય, પેલું માથું ઉતરી જાય, રોગ મટી જાય, બધું મટી જાય કંકોડાના શાકથી. તાણ એક કંકોડું તો ખાવું જ પડે. પણ જવું છે બાજુ પેલી હોમી વાળી જ જવા દે કણા તો મને આમ કોઈ જાતું નહીં કણ. અને કોઈ હશે તો હું આપણે સોના મને વેણી આપતું જ રહું, બધા હું રહ્યા છે અત્યારે તો તાણ જવા દેતા હેડો.
ખા હેડ હવે આટલા વાથી ચો જતી ના પાછી દોડ દોડ ના કર, ખાવાનું કર ફટોફટ.
હે કારેલી કંકોડીન બોલાય, કારેલી કંકોડીન બોલાય, મારે શાક ખાવું રે.
આ કોણ છે? હડે.
આ કંકોડા જવું, કંકોડા વેણવા.
કંકોડા વેણવા જવું છે?
ઓવે તારે આમ રાતે સોપડી ખાવા થાય કે કોઈ?
ઓ વેણ્યો.
તાણ એ કારેલી કંકોડીન બોલાય, કંકોડી કંકોડા.
કંકોડા વેણવા હેડ્યા, મને હારે વાળી જઈ આવે છે. આ બાજુ મોટો મોટો છે, હું વેણતા આવું ના કે ઓમથે ના છે બધો વેણી લે. મને જવા દે, દોડવા દે. એ તે ખાજો પાછા, હું આવું છું.
હા, આયા છો વેતાઈ જાય છે. કંકોડા ના કુક આવશે ને તો લઈ જાય પાછું. આહાહાહા. ઓહો, વેલો, વેલો, વેલો. આહાહાહા. લે, આમ લે. હાલો, ઊંચું ભલે બધા મારે. આહાહાહા. કંકોડો, કંકોડો ભાઈ. આહાહાહા. જબરજસ્ત રે ભાઈ.
ઓહો હો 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 હો, જો કે આખા ઝારા પહેરી ગયા છે, જો મને ભૂંડ જેવા લાગે છે પાછા. તો ગાય જવું છે મારું બેટું. ઓહો હો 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 હો.
એ!
કંકોડાની વાળ મારી છે ને કંકોડા વેણી લે, પૂપરા મિલતા લે હોય કે ઉપર ચડી ચડી.
તારી તો છે તે.
અને જો કે આ હા હા બધો આ વેલા તોડી નાખ્યા ને બધા.
હું તો હજી હાલ આવ્યો જ છું કોઈ.
આ જો કે વેલા વેલા હુકી રહ્યું એટલે હાલ આવી છે.
તારી ઉપર એક મારું છે.
બધા મારા કંકોડા મારી વાડીથી લેવાના નહીં, નકર બારી મારી તોડી નાખો બાપા.
એ નહીં, હું લઈને.
લાય પાછો લાય.
એ કંકો ના દે. કંકો ના દે.
કંકોડા લાય, કંકોડા લાય તું. પેલો હોટલ લાય તું. આ ઘેર જાય તો છેડી છેડી ઘેર આવું છું. મારા બેટા મારી વાડીથી શા વેણી નહીં કંકોડા હાટા પાબલો મેઠો કિલોના વેણી જોઈ પાછા મારે ઓછે. મું કીધું વેલા છે મોટા મોટા કંકોડા છે ને નહીં આવતો હતો, રોજ વેણી જોઈ સારે. આ છોડવા નહીં, તમે જો જવું હોય એટલા જ. હાય, પાછા મોય જાળામાં પીઆઈ જાય છે વા, મોય પહેરીને વેણી છે. હું તો બિહોણો કીધું બાપ સૌ હું આવું બધું.
અરે રે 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 રે. કંકોળો મુવો કંકોળો તો પડી ગયો, પણ મારે તો ભુજિયો ફાઈ નહીં. તને 10 રૂપિયાના આટી લાવ્યો તો એ થઈ રહી છે, બધું પૈસા પડ્યા. બાપ, મને કેરીઓ ઉઠવાય નહીં. અરે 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 અરે. બાપા. એ અરે કંકોળો. કંકોળો. પેલો આવતો નહીં ગયા ના, મારો બેટો આવો તો કઈ ગયો. બેલા ભાઈ, કંકોળો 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 છે ખાસા બધા. આહાહાહા. હું તો પેલા વાય આપતો રહ્યો તો સારું હતું. પેલા ખોટું ખોટું ખાધું. અરે આ તો સારું કરી બાધોળ ના મેલી ને લફ દઈ કુવામ જતો રત હું તો. બાપરે બાપ. કંકોળો આહાહાહા. આહાહાહા. કંકોળા છે કે કંકોળા છે? આહાહાહા.
ઓહો, મૂળમાં કાઢી નાખો, પાર આવે ના હોય તો.
હું નહીં કંકોળા વેણતો.
તાણી શું કરે છે?
સકલું વેટવાનું તું ખાતું બગા કરતું તું.
કંકોળા ખાવા ગયો છે, ચકલું વેટવાનું છે. એ કંકોળી વેલો બધો તોડી નાખે લે.
બે જ લીધો. જો, બે.
બસ કાયમ બસ જરા ફરતો રહે તારા માણસ કદી બીજું શાકભાજી ખાતો નહીં હું તો આમ.
તો પત્તો બત્તો આજ આવ્યો જ છું ને. હું તો ભાઈ આજ આવ્યો છું. ખાસ કહું, આજ જ આવ્યો.
ને કોઈ છે કંકોળા કંકોળા હું આજ આવ્યો તું?
એ તો પેલા હિસકોણો હતો. બે બે જ લીધો ખાલી. હા.
હે તું હેડ.
બે.
આ વેલા ને વેલા તોડી નાખ્યા બધા સાપ ને. એકા દાડો ઘેર ઊભો જ નહીં રહ્યો તો બસ કાયમ કંકોળો જ. વસ્તીના વેલા તોડી નાખે. ઝાપટો તો પણ હવે કીધું એના જેવું કોણ થાય? એકા કંકોળો રવા નહીં દેતો. મારો બેટો આખો દાડો રખડ રખડ કરતો હોય છે એ રહ્યો. એ જ નહીં રવા દેતો. કંટાળી ગયા કંકોળો કંકોળો કરીને તો. જવા દે હવે હેડ તાન.
હુરિયા લેબુડી જબરી હાચવી હો. કંકોડી માર બેટી હોય, કંકોડી ઘણો વર થઈ ગયો થતી, હાલ કોઈ સુઈ ના. ઓહો હો હો હો, કંકોડી આખી લેબડી વેટાણી છે ને યાર વાવાના તો. વાહ, મારા બેટા, આ હુરિયાન તો કંકોડી છે લેબડી ઉપર ચડી દો. ઓહો, આ વેણેલો હોય કોકને ભાગેલા તો છે, પણ મને તોય જે ચાર પાંચ જડીએ વેણતા વાત દે. મારા બેટો જબરો જબરો કંકોળો તો છે જો. હું વેણી દે, વકડીને તો જરૂર જ નહીં. ના, વકડી તો વેણવા દે મને તો. મેલા જ બોય લાબા લે કો.
મથુર.
હા ભાઈ, ભાઈ, આ કંકોળાનું શાક ખાવાની ઈચ્છા થઈ હતી તે કીધું લાય બે ત્રણ વેણી આલું.
કંકોળો વેણવા આવ્યો?
ઓવા, કંકોળો વેણવા આવ્યો. આ જો મોટો મોટો છે, તમે ખાતા નહીં કોઈ મોટો મોટો થઈ ગયો છે.
આ વેલાય તોડી નાખે તો મને નાયા કેમ કરીને પાળવી? મારે બધું તે દાડા બૈલા ભાજી નો આવ્યો હતો અને મને નાયા કેમ કરીને પાળવી? મારા વેલા તોડી નો આવ્યા. મથુર.
હા.
આ પેલું રહ્યું.
તમે કઈ આના કંકોળો ખાતા નહીં શું?
ના, હું નહીં ખાતો, મને ઓછું ભાવે.
ઓછું ભાવે છે?
હા.
હા, માં બેટું તમારું ઓછો જબર થયું હો બે. ઓહો.
હા, ઉપર રહ્યું, બીજું એ ઉપર રહ્યું.
ઓહો હો હો, મારા ના તો હંગાતી હેડે તો ગયો માં તો કંકોળો કેટલો થઈ જોત. મો તો કઈનો ખેદું પણ બે કંકોળો જડે, સાચી વાત.
લો ગલફુડો હમણાં વેણી જાય છે પાછો. કાયમ નહીં, એક દાડો હા નહીં ખાતો.
તે એને ના પાડી દઈએ કે?
તો જો આમ આવ્યો તો હમણાં વેણવા.
એવું છે?
આ રહ્યું, આ પેલું રહ્યું મોય વચમાં છે.
હા. પણ આ તો થજો છે ને ધર ધર, હું પકવું એવું નહીં પાછું મારું. એટલે વખડી લેજો અહીં થોડા વેણિયા લગતા.
વેણિયા લોટ પર છે કે બૈડા ભાજીનો આવ્યા તે દાડા ને.
શું કીધું?
કોઈ ના આવે, વાત કર તું વેણિયા લું કે થોડા લાય.
ઓ લ્યો, વખડી લેજો વેણો.
હું નહીં ખાતો હમણાં.
આ થોડું શાક થાય હોજી એ ભાઈ. આ છોકરી કાવા કોક થાય હાપું નતું તે આપ તો કીધું આમ જવા લે, ફરતો ફરતો કીધું આમ તમે.
આનો તો વેલો તોડીને વેણિયા લો તોડી નાખે એવું છે પાછા રે.
આ ખાયા, ઓહો હો હો, ઘણો મોટો મોટો છે ઉપર. તમે નહીં ખાધા? નહીં ભાવતો શાક?
હું બાવા બાવા તો હું નહીં હશે પણ તારા કોઈ ના નહીં ભાવતો કીધું, શું કરું?
શું કીધું? નહીં ભાવતું એમ?
જોરાથી નહીં ભાવ પણ.
એ ના ભાવતું હોય મને કઈ દેવાનું, હું વેણી જોઈએ એવું હોય તો.
ચાલ ઠીક હે.
હા, ચાલશે ચાલશે, એટલો ઘણો થઈ ગયો. તો થોડો વેણો એવું હું જાઉં હોજીએ ચાલી રહી કે.
ત્યાં આ પેલો રે, પેલો રહ્યું.
હા, મારો બેટું મને નહીં દેખાતો હો કે તમને જબર દેખાય પાછું.
તમે તો વધવા થયા હોત તો સારું હતું.
હા, તમને જબર દેખાય છે.
જો પેલો રહ્યો ને એ.
હા, વેલા તૂટી જાય વાંધો ને બતાવી જો ખોલા દે.
ઓહો, મને તો હમણાં હાલ ઠુહા મારતા હતા ને જો કે હગી હાથી વેણી આલે છે. મને જવા દે. શું કીધું મને થોડો હાલું તો 500 જેવા.
પેલું રહ્યું, પેલું આ અધર અધર.
હા, તમારે દેખાય સારું હો પાઉં હશો જબરજસ્ત તમારી. હા, તમે ખાતા નહીં તે વધારે નહીં વેલા તૂટી જાય તો. જો મારું જબરજસ્ત છે હો કે. હમ. આ ગીલોડી વાળી મેઠી લાગુ.
ઓવા મેઠી છે ને.
હા,
હા.
શું મેઠી થઈ યાર? શું છે મેઠી?
પણ હું છે?
આ મારે મોઢી હે કળવી જેક છે.
તળી ના હોય.
આ ગલફુજી જો છે
હા, હું તો હોય ગયો તો કંકોળો વેણવા ગયો તો ને.
ચોથી ચો જ્યાં કોઈ જડે? મારે તો ઘણો થઈ ગયો અહીંથી તો બે દાડા ચાલી ગયો.
જડ્યો તો ઘણો જડ્યો તો. અરે હપડે ઢોળી નંખાય શું કરે?
કે હું કહું હા પડ્યા તા?
કે કંકોળો નહીં ખાવા દેવાનો, કે મારે ખાવાનો છે એમ કહેતા હતા મને.
એ તો ભલા આદમી હું જૂઠું બોલે તો નહીં ખાતા.
એવું છે એમ?
તાણે ખાતા નહીં. આ બધા મને વેણિયા લે હોય હાથે.
ઈવાને વેણી આલે એમ?
ઓહો, એ હાથે વેણિયા લે.
હા,
લે તને હો,
સારું.
લે મારે
હું તો જાઉં.
છ જણ શેક થયો.
અરે કાલે થાશે હોજીએ થાય. આ બે ગુજો ભરે.
તારે પણ ડોસી બેન ખાવું કદ ખાવું દીધું.
હવ બે ખાવું એટલે
ફેર થોડેક આવજો.
એ હાર હો.
શું
હા
મને તો વેણવા ના દીધો તને ના આલ્યો ને.
તો 60 રૂપિયા લીધા 500 ના, મફત નહીં આલ્યો.
ના ના,
તું તો બપોરે આવીને એમના વેલા તોડી નાખે છે.
હાલો બોલ્યો કે એ તો ખાતાય નહીં.
એવું હું નહીં ખાતો.
ના ના, તમે ના ના, તમે એમને મને આલ્યો છે.
હું આમ આમ કરીને
હા, શું કયો?
સાચું કહું છું વળી 60 રૂપિયા આલ્યા.
તો કીધું હોત તો મુએ 60 રૂપિયા આલો, મને કઠું મારવાના આવતા હતા.
તો બપોરે નીકળી જતો વેલા તોડી નાખે છે.
હા હેડો, હા આવ્યો. તારે કોણ થાય હવે?
એમાં કેવું યાર, કેમ કરીને 60 રૂપિયા જ કેવા પડે કે મારે મારે બૈડા દીધા ઢોર જોતા ખેતરમાં તો તોડી નો આયા છે. હવે કેમ કરીને કેવું કે બીક લાગે તો બીવાવ જોઈએ કે વેણવા દીધો જીવન. હા, વેણી દેવા દે. આનું ઠેકોણ મારે હોટું લઈને આવ્યો ચોળા તો વેણી ગયો તો ઓછું થયું, વેણવા દે.
હા, હું તો કંટાળી ગયો કંકોળ દે કઈ જળી ના ને ખોટો દોડે તો અહીંથી કંકોળામાં કઈ શેર ને બધા વેણી ગયું છે કોક શુદ્ધ ના કંકોળા આપું તો.
હા, કંકોડી કંકોડી હોનાની કંકોડી.
તો મધુજી, વેણી ના કંકોળા.
બોલો બોલો. હા, આ જો છેલ્લો લાવ્યો 4-5 કિલો જેવો હી નહીં હોય.
હા, ઓવા ઓવા.
આ હુરાભાઈ વાળી કંકોડો ભાઈ એટલે આવડો ને આવડો તાણે હીરા ખાતા નહીં એટલે.
ઓ, એટલો બધો. હા. ઓવા. હા, રેડો તા.
હા, એ હા, હેડો તા.
હા, મુજાવા ઢોર તારું વેચી દો.
મારા બે ત્રણ દાડા ખર્ચી.
હા હા.
આ તો રખડવું ના પડે ને કંકોડો ઘણો બધો જડી ગયો હતો. જોશે
હા.
આ લ્યો કંકોડો, આજ તો કેટલો લાવ્યો છે જોજે.
લા કેચ કરા કેચ.
બગાડો ના પાછો મેલીન.
હા હા, પીળા રચ્યા ગયા છે લે મોય.
હા, કોકનો ફોન આવી ગયો. કીડો રચ્યા નહીં, કંકોડો હારો હારો માંથી વેણી વેણ થાય તાર તો બધો કેટલો કંકોડો હતો, હો હો ઘણો.
એ હા.
આ ઓકડી પોકડી એટલે સુધી મેલ્યો નહીં જોય.
હું બાજરી રોટલો કરું ખાવાનો.
ના, બાજરીનો રોટલો બનાવવાનો, મસાલા બસાલા વગર નોખો. હો હા, હેડો, હું હાથ પગ ધોતા હું હવાલાનું શાક બનાવી દેતા.
એ હા.
એ હા હા હા.